લાલપુર તાલુકાના નવાગામમાં પુલ બનાવવા સરકારશ્રીની મંજૂરી મળેલ હોય છતાં સરપંચ દ્વારા ઠરાવ પસાર કરવામાં ન આવતા ગ્રામજનો દ્વારા પ્રાંત કચેરી અને તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. લાલપુર તાલુકાના નવાગામમાં અગાઉ તારીખ 29મી સપ્ટેમ્બર 2022ના રોજ નવાગામ ગામેથી પીપળી રેલવે સ્ટેશન જોડતો માર્ગ પુલ ગ્રામ્ય ઘોરી માર્ગ મંજૂર થયેલ હોય તે પન્ના નદી ઉપર પુલ કરવા સરકારશ્રીમાંથી મંજૂરી મળેલી હોય, પરંતુ નવા ગામના સરપંચ દ્વારા ગ્રામજનોને વિશ્વાસમાં લઈ વિના અને પોતાની મનમાની કરીને સરકારશ્રી રિપોર્ટ કરેલ હોય કે સદર હું પુલની જરૂરિયાત રહેતી નથી તેવું સરપંચશ્રીએ ઠરાવેલ, જેથી ગ્રામજનોને માહિતી મળતા પુલ બાબતે તારીખ 2 ઓક્ટોબર 2024ના રોજ નવા ગામમાં ગ્રામસભા યોજાયેલ હોય, જેમાં ગ્રામજનોએ પુલ બનાવવા માટે અને ગામમાં આવવા જવામાં ખૂબ જ તકલીફ પડતી હોય તે બાબતે ગ્રામજનોને રજૂઆત કરેલી હતી અને જણાવેલ કે ગ્રામસભામાં ઠરાવમાં લઈ લેવા અમારી નમ્ર અરજ છે તેમ જણાવતા નવાગામ ગામના તલાટી કમ મંત્રીશ્રી દ્વારા જણાવવામાં આવેલ કે ગ્રામ પંચાયતમાં ગ્રામ્ય સભામાં ઓછામાં ઓછા 50 લોકોની સહી હોય તો જ ઠરાવમાં લઈ, જેથી ગ્રામજનો 56 લોકો એકઠા થયેલ હતા અને મિની બુકમાં સહીઓ કરી આપેલ હોવાની તથા ત્યારબાદ ગ્રામજનોએ જણાવેલ કે આ રસ્તાનો ઠરાવ કરવો, ત્યારે તલાટી કમ મંત્રીશ્રીએ જણાવેલ કે સરપંચશ્રી કે ઉપસરપંચશ્રી અધ્યક્ષ સ્થાને કહે છે કે હું ઠરાવ લખવા સહમત છું, ત્યારે સરપંચશ્રી દ્વારા ગ્રામજનોને જણાવેલ કે હું આ ઠરાવ લખીશ નહીં, કારણ કે મેં અગાઉ પણ આ પુલ મંજૂર થયું જેનું મેં સરકારશ્રીનું લખાણ આપેલ છે તેમ આવેદનપત્રમાં જણાવાયું.
મારું નામ છે દુદાભાઈ જયભાઈ મકવાણા, નવાગામ, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર. તારીખ 2/10ના રોજ, 2/10/2024ના રોજ નવાગામ ગ્રામસભા યોજાયેલી, જેમાં અમે સરપંચને જાણ કરેલી કે નવાગામથી પીપળી રેલવે સ્ટેશન જતો રસ્તા ઉપર પુલ અગાઉ મંજૂર થઈ ગયેલું એ અને એ રસ્તો ચાલુ કરવા માટે ઠરાવ લખવાનું અમે જણાવેલ. ત્યારે તલાટી કમ મંત્રી જણાવેલું કે અમારે 50 માણસની મિનિટ બુકમાં સહી થાય તો અમે ઠરાવ લઈએ. ત્યારે અમે 50ની બદલે 56 જણાની સહી કરાવી. ત્યારબાદ ઠરાવ લખવાનું જણાવ્યું ત્યારે સરપંચ મંત્રી કે સરપંચ અધ્યક્ષસ્થાને રહીએ તો હું ઠરાવ લખવા સહમત છું, પણ સરપંચે ના પાડી કે હું ઠરાવ લખીશ નહીં, અધ્યક્ષસ્થાને રહીશ નહીં. તેથી અમારા રસ્તા માટેનું કામ રૂંઝાઈ રહ્યું છે. એ જ અમારી ફરિયાદ છે અને સરપંચને અધ્યક્ષસ્થાન ન રહેવાથી એમાં ઠરાવ લખેલ નથી, કોઈ જાતના ઠરાવ થયા નથી.